Hello everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 8:45 અને આજે અમે લોકો વહેલા આવી ગયા છે because આજે અમારી સોસાયટીમાં છે ને મસ્ત મજાની આરતી છે 511 દીવાની, જે ગોગા મહારાજનું આખું હોય છે, જેની પર 511 દીવા કરીને આરતી ઉતારે છે. તો આજે અમે બહુ જ હેપી છે દર્શન કરવા માટે અને અહીંયા ચાલી રહી છે જોરદારની મસ્તી. હેલો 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 હેલો, જય શ્રી કૃષ્ણ.
<laughs> હેલો ઓ બાપા, જય શ્રી કૃષ્ણ.
કેવું રહ્યું?
બહુ સરસ રહ્યું.
નિશુ, શું આવવાનું છે આજે? કેવી આરતી આવવાની છે? સાપ ના કહેવાય. મમ્માએ શું કીધું?
ગોગા મહારાજ કહેવાય બેટા.
શું કીધું? હા હા, ગોગા મહારાજ સાપ. ઓ મસ્તી, જો પેલા તું ચીઝ પાડે એટલે આના ચાલુ જ થઈ જાય. એ નિશુ, ચીઝ પાડતો. જો જો જો, આવ્યો હે કે આને કોઈએ માર્યું કે શું? નિશુ, ફરી ચીઝ પાડતો. એ એ એ એ ફરી નિશુ.
હા, નિશુ.
એ નિશુ, આમ તો જો. એ ભઈલું, 2 મિનિટ એમ નહીં જોવાતું.
હા, બોલો ને પણ. એમ એ એવું કે છે, અરે હા, હેપી બર્થડે માં હું જ કર્યું તું.
ઓકે, હેપી બર્થડે માં તમે હુત કર્યું તેવું.
એમ કે 3 2 1, પછી મારા આમ હાથ કરવાનો, પછી આમ ઉછાળવાનો એમ.
ઓકે, ચલો ફરીથી, ચલો ફરીથી મમ્માને બતાવો. કાઉન્ટ તો કરો બેટા, કાઉન્ટ તો કરો. નિશુ, તો પહેલો બર્થડે હતો ને ત્યારે પપ્પા એવી રીતે હુત કર્યું હતું. હા, એ ભાઈ, ચાલો સ્પાઈડરમેન બનીને બતાવી દે.
બીજું સ્પાઈડરમેન વાળી સ્ટાઇલ કરી દે એકવાર.
ચાલ, બધાને બધા ક્લેપ કરશે. ક્લેપ કરો ભાઈ, ક્લેપ કર. જો ગાઈઝ, અમારા નિશુ છે ને આખો દિવસ આજ જોવે છે સ્પાઈડરમેન, સ્પાઈડરમેન. હેલો, જય શ્રી કૃષ્ણ. અરે ર, ઘરમાં જો કઈ. ઓ ભાઈ, ચૂપ રહો ને, ચૂપ રહો. શું કહેશો, શું કહેશો?
આ બસ આખો દિવસ ધમાલ જ કરે અમાર આખો દિવસ, અને મને એટલી હેરાન કરે ને, આમ અહીંથી આમ ના ચડે, પણ જેવો દીવો કરવા આરતી કરવા બેહું ને એટલે મારા પાછળ બે જણ બા ઘોડો ઘોડો.
હા.
હા, એવું કરે છે મને.
દીચુમ દીચુમ દીચુમ.
નિશુમ ઢીસુમ ઢીસુમ, ઉભો રહે, તારું ઢીસુમ કાઢું છું. ઉભો રહે તું. હા, ઉભો રહે. એ છુપાઈ ગયો, છુપાઈ ગયો મારો વાઘ. ચીસો પાડવાની નહીં. એ જોજો, સંપૂર્ણ રોયો.
સો આજે નોરતાનો કયો દિવસ છે?
છઠ્ઠો.
છઠ્ઠો, આમ પાંચમો, કેમ કે બે તીજ હતી એટલે.
હા, આમ પાંચમો.
તો ગાઈઝ,
અરે યાર, નહીં બોલવા દે આ તમને.
અમારા છે ને આ વખતે જવાનો પ્લાનિંગ હતો પાર્ટી પ્લોટમાં, પણ છે ને ડખો થઈ ગયો છે, એટલે અમારા બધા પાસ એમને એમ પડી રહ્યા.
હા, યસ ગાઈઝ, ડખામાં ગાઈઝ એવું છે ને કે આમ તો બીજો કોઈ ડખો નહીં, પણ કેવું ખબર છે કે વહેલા આવવું પડે શોપ ઉપરથી પાર્ટી પ્લોટમાં જવા માટે, અને અમારા લોકોને આવતા 9-1 વાગી જાય. પછી ફ્રેશ થઈએ, જમીએ કરીએ ત્યાં સુધી 9:30 9:45 થઈ જાય. અને એના પછી રેડી થવું, રેડી થઈને પછી પાર્ટી પ્લોટ માટે અમે લોકો નકરા ટ્રાફિકમાં જઈએ ને પછી ગરબા રમીએ ને તો એવી હાલત જ ના રહે ગરબા રમવા જેવી.
એટલે અમે લોકો એવું વિચાર્યું છે કે લાસ્ટ,
આ બાજુમાં આવી જાઓ ગાઈઝ. જુઓ, અમારા નિકેશને છે ને પેલું દૂર દૂરથી વાતો કરવી છે. શું કહેવું છે? લાસ્ટ
એટલે એવો વિચાર છે કે ભાઈ લાસ્ટ ત્રણ નોરતા જે છે એ આપણે.
ત્રણ નહીં, ત્રણ.
અરે હા ભાઈ, તને કેમ આટલો તકલીફ છે ત્રણથી?
મને તકલીફ છે ત્રણ એટલે ત્રણ શું હોય?
હા, એટલે ત્રણ બસ.
હા, ત્રણ નોરતા અમારા લોકોને બહાર જવાનું વિચાર્યું છે.
યસ, એમાંથી બી જોઈએ કે કયા દિવસે.
એ ખાલી વિચારમાં જ છે,
ના ના, એમાં તો ફાઇનલ જવાનું જ છે ભાઈ, બંધ.
બરાબર. અને ગાઈઝ, આ તમે મેં અહીંયા માથું મૂક્યું એ જોયું ને? આ જુઓ બાબુ, ઓ my છોકલું, ના મા દીકો ના, પપ્પા તો આ છે, પપ્પા તો આ છે ને. ચલો જાઓ, ઉતરી જાઓ, ચલો.
આવી જા માં દીકો.
હવે ગુસ્સે કોઈના કોઈને ના માના નવા.
અરે પણ માં દીકો આઈ જા, માં દીકો છે ને.
ગાઈઝ જો, એ જીદ ચાલુ થઈ ગઈ. શું કરીશ તું બાબુ?
કિટ્ટા.
હા સારું, આપણે નીચે સાપ જોવાની લઈ જઈએ. અરે ગોગા મહારાજ, જો મજાક કરતો હતો તું?
હા,
આ જો મસ્તી કરતો હતો, મસ્તી કરતો હતો. આજે મારો દીકરો હા શું કરતો હતો ગાંડુ? અને ચડ્ડાની ઉપર જીન્સ પહેરાવું? તું કે પહેરાવાનો? બધા ફેંદી નાખ્યા તે. અલે નાઇટ ડ્રેસ ના પહેરાય યાર, આ છોકરાને કઈ કોને યાર.
શું કરવું છે?
અરે હાવ ગાંડા જેવા કપડાં પહેરવાનું કહે છે ને, આ બધું ફેંદી નાખ્યું જુઓ ખાલી. એ કે પહેરાવાનું એમ
પહેરાય દે ને ભાઈ, એને જે પહેરવું હોય.
પહેર ને, જા ને ભાઈ, તું મહોતા જેવા જ કપડાં પહેર. ચાલ આગું જતો રહે. સ્પાઈડરમેન વાળા નાઇટ ડ્રેસ. અરે
એટલે બેટા, નાઇટ ડ્રેસ ના પહેરાય બેટા અત્યારે.
આ અચ્છા, ઓકે ડન.
હા, Okay done. હે,
આખી આખી બાંધી આય કપા કઈ કપડા
રાખી બાંધી હતી ત્યારે આ કપડાં પહેર્યા હતા? અચ્છા, ચાલ ફટાફટ રેડી થા બેટા, આરતી ચાલુ થાય છે.
મમ્મા ઓકે.
જય. બોલો શ્રી વિહત માત કી જય. બોલો શ્રી બહુચર માત કી જય. બોલો શ્રી ચામુંડ માત કી જય. બોલો શ્રી અપને અપને ગુરુ મહારાજ કી જય.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો આરતી પતાવીને આવી ગયા છે ઘરે. નિશિવની અહીંયા જોરદારવાળી મસ્તી ચાલુ થઈ ગઈ છે. જુઓ ગાઈઝ, કપડાં નથી બદલવા છોકરાને. નિશુ, કપડાં બદલી દે ને મારું છોકરું, પ્લીઝ પ્લીઝ. સો ગાઈઝ, તમને લોકોને આ આરતી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો. અમને લોકોને બહુ જ સારી લાગી, બહુ જ મજા આવી. નિશુ, આરતીમાં કેવી મજા આવી અહીંયા બધાને કે?
હે, અને કેવી મજા આવી આરતીમાં? હા બેટા, નિશુ કેમ જે જે કરતો હતો? કેવી રીતે? હે, ક્લેપ કરતો હતો. અને પેલા જે અંકલ હતા એ કેવું કરતા હતા આરતી ઉતારતા હતા ત્યારે? યસ, ટીવીમાં બતાવું બેટા, વ્લોગ અપલોડ કરીશ ને એટલે જોજે હો મા દીકરો. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. નેક્સ્ટ જે ગરબાનો વ્લોગ છે તમને નેક્સ્ટ વ્લોગની અંદર જોવા મળશે. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.